ભાઈને પૂછો તો બેન, ઓલી ભભૂતિ લગાડી હતી,
હા.
દુખાવો થયો તો?
અરે હવારે તો બહુ જ ઉપડો હતો.
હા, મેં એટલે જ તમને અત્યારે ફોન કર્યો, કારણ કે મેં તમને ન કીધું પાટ ઉપર થોડુંક સામું આવ્યું.
હા હા.
ઓલી વસ્તુની જે આ વાત આપણે કાલ રાતે બાંધી ને, તો અત્યારે હું પાટ નાખીને બેઠો ને દાણા બીજાના જોતો તો તમારી કાંઈ વાત નહોતી, એ વસ્તુ મારી સામે આવી પાટ ઉપર, સમજ્યા?
હા હા હા.
મને કે તું કોણ? કે મને કાઢવા વાળો. એ કે ઓલા મેં કીધું હું તારો બાપ, મેં કીધું
હમ. બરાબર.
તું એવી કેમ વાત કરસ કે તું કોણ મને કાઢવા વાળો?
હમ હમ.
તો કે ફોન કરીને પૂછવું હોય ને, એટલે હું જાહેર ઉપર પૂછ્યું, બરાબર?
હા હા હા.
મને કે ફોન કરીને પૂછવું હોય તો પૂછી લો, હવારમાં કે મેં બઠ્ઠો વાર દીધો. એ કે આવું સામું આવ્યું એટલે મેં તમને ફોન કર્યો.
હા હા. હા હા, ના બરાબર છે.
એ કે હવારમાં મેં બઠ્ઠો વારી દીધો. એ કે નીકુ વાળી વસ્તુ રહી ને બેન, એમાં બે જનાવર દેવાના, એક નીકુના પેટ વાળું ને એક મોહિનીની ચોકી હટાવવાનું.
હા હા. હા
મોહિનીની ચોકી નો હટાવી ને તો ધારાએ જેવો વ્યવહાર કરીને કર્યું છે ને એ વસ્તુ આપણાથી થાય નહીં, સમજી લ્યો.
હા હા.
અને એ હું કરતો નથી,
હમ હમ.
એવું તો આપણે ક્યાં કરવા જવું કયો છે.
ના ના ભાઈ.
એટલે બે જનાવરની વાત બાંધી ચાલી જેવું થાય હો બેન.
કઈ વાત.
બે જનાવર બે જનાવર પછી ખાટકીનું મહેનતાણું.
હમ.
અને હું આ ખેલે એકલો નથી જવાનો, બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ, કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે. માતાજીના નિવેદ, મારી માતાજીના નિવેદ, હાલો હું કાંઈ ન લઉં, ઓલા બે મારા ભેગા આખો દી દી પાડીને આવે, મારે એનું મહેનતાણું ની દેવું પડે ને બેન.
હમ.
તો ભાઈ આ વસ્તુનું અત્યારે મેં બધું ઊભું રાખ્યું છે, બરાબર?
હા.
અને વસ્તુ મુકાય એવી આકરી છે ને ભાઈ, એની વાત જવા દે તું, બરાબર? અને બે જનાવર દેવા જોઈએ, અને મારા એકલાથી આ કામ પતે એવું નથી, બરાબર છે?
હમ.
બે ભુવા બીજા મારે ભેગા લઈ જવા જોઈએ.
હમ.
બે જનાવરનો વ્યવહાર એટલે હું તને કઉ છું, એક મોહિની હટાવવાનો વ્યવહાર છે અને એક નીકુના પેટમાંથી કાઢવાની વાત છે, બરાબર છે?
હમ. હમ.
એક જનાવરે પતી જાય એવું છે, પણ બે એટલે દેવા જોઈએ, કારણ કે સામે ઓલી બાએ જે ઓલા ભુવા એ સંબંધ બાંધીને જે વ્યવહાર કર્યો છે ને, એવો આપણે તો કઈ વ્યવહાર કરી ન હકી, એવો ક્યાં આપણે સંબંધ બાંધવા જાવો કેજી ભાઈ તું.
હમ. હમ.
એટલે બીજા મેં મેં કીધું એવો સંબંધ નહીં બંધાય, મેં કીધું જનાવરનું તમને દઈ દઈ મેં કીધું.
હમ.
એટલે જનાવરની વાત બાંધી છે, બરોબર?
હમ.
ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય એમાં.
હમ.
બેનને મેં કીધું જો અત્યારે ચોખવટ કરીને,
ક્યાં કામના થાય, શું થાય, પછી પાછું બીજા કામનું એને પેલા બધી ચોખવટ.
જો એમાં એવું હોય બીજા કામનું છે ને ભાઈ પછી, બરાબર છે? એનું કારણ તને કહું, પેલા નીકુને આ વસ્તુમાંથી કાઢવા દે, બીજા કામનું અત્યારે પછી, એનું કારણ તને કહું.
હમ.
આ અત્યારે છે ને ઉપાધિ નીકુની છે, કારણ કે હું અત્યારે મારા મોટી મોણપરીથી દાણા જોવરાવવાળા આવ્યા હતા, એનો પાટ નાખીને હું બેઠો હતો ને તો આ બેનના ઘરવાળાની વસ્તુ તરત મારા સામે આવી કે હવારમાં મેં એને બઠ્ઠો વારી દીધો એ કે.
હમ. હમ. હમ.
એટલે અત્યારે બે ઓલી ઉજ્જૈન વાળી વાત પતાવવા જ આવી જોઈએ, કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર.
હમ.
કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને ત્રણ ભુવા જવાના હોય, બરાબર, વ્યવહાર કરવા.
હમ.
અને તું નવરો હોય તો તું આવજે તું તારે ભેગો, બરાબર?
હમ. હમ.
વસ્તુ બહુ અઘરી થતી જાય અત્યારે. છોકરાની ઉપર કેવું કાઉન્ટર થયું હોય તને ખબર હે?
હમ.
ઈકુને વારી લેવાનો છે. ધારા બાજુ તમે ખેંચાતા નહીં, નકર તમારે ખોટા ખર્ચા થાય. હું છોકરો નીકુને વાળ વાકો નહીં થાય, નીકુ આપણી પાસે આવી જાય. બીજું તમારે શું જોઈ બેન?
બસ બીજું કાંઈ નથી જોતું હતું.
અને ધારા એના ઘરે વહી જાય. પછી ચોકી માર દઉં. ઓલા ભાઈ દિનેશભાઈ તમને શું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપની તેવડ નથી.
હા હા
અને મારી માતા કાલ રાતે એવું બોલી કે કદાચ વાયા પાસે કરાઈ આવવાની છૂટ જાઉં, મેલડી નો આવવા દઉં કોઈ પાસે. અત્યારે થોડીક અઘરી થઈ ગઈ છે.
હા હા.
કરી નાખું તને કલાકમાં પાકું રિઝલ્ટ આપું, બરોબર?
અત્યારે હું એક જગ્યાએ પાટ ઉપર બેઠો હતો, આવ્યો તો બીજા ભાઈ ભેગો, આપણા કામ હાટું કાંઈ નહીં, એટલે અહીંયા થોડુંક આડું આવ્યું સમજ્યા.
હા હા.
આડું એ બાબતે આવ્યું કારણ કે આપણે ચોકી મારેલી છે ને ઓલી મેલડીની, એટલે તો હવે હું કાલે સાંજે ઘરે પહોંચી જઈશ, બરાબર?
હા હા. હમ હમ.
ઉજ્જૈન જવાનું છે, બરાબર ને? એમાં વીસ હજાર નો ખર્ચો છે.
હમ.
રેડી? મારે તમારે હું હું લઈ આવવાનું એ તમારે લખવું જ લખી લ્યો, એટલે પછી તમારે ફોન કરી મને પૂછવું નહીં.
હા બોલો.
ગળ્યું નારિયેલ પાણી વિનાનું,
હા
એક કારું કપડું, દસ રૂપિયાનો અડદ, ત્રણ લીંબુ, ત્રણ ટાંચણી, પાંચ રૂપિયાનો સિંદૂર, આટલી વસ્તુ લેતા આવજો.
હા, હમ, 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 વાંધો નહીં.
અને વીસ હજાર ખાતું, બરોબર?
હા.
રેડી બેન?
બરાબર.
શું કામ વાર લાગશે ખબર હે?
હા.
મારા પડીકી જાઓ પધરાવા જવાની હે ને ઉજ્જૈન, એ વ્યવહાર કરી નાખી પછી આપડે બધું વહીવટ થઈ જાય.
હા,
શું છે, ચોકી ઊભી રાખી છે મેં, બરાબર?
હા છે, હા વાંધો.
પૈસા મારે તમને એક પચાસ હજાર ને એસી હજાર, એક લાખ ને ત્રીસ હજાર મારે રોકડા તમને દેવાના છે, બરોબર? ને બે વીટી ને બે બુટી, બરોબર?
હમ, હમ.
આ મારી પાસે કઈ છે નહીં તમારું, બરોબર?
સમજી લેજે હો. હવે તું સમજી લેજે, હું અસલ મેલડી બોલું છું. બોલ હવે તારે હું જવાબ જોઈશી?
આ તો ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું.
તને ધોરે તું સમજી લેજે.
હા, ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું તે તો.
નહીં તને ધમકીઓ નહીં, તું સમજી લેજે, હું માં બોલું છું.
તો માં કોઈનું ખોટું ન કરે અને માં ખોટે ઊભી ન રહે એટલી મને ખબર પડે.
પૈસા બાબતે છે ને આ કોઈ ધક્કો ન કરતા, નાના લોકોને પેટાય નહીં, બરોબર? મારે માથે.